Prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર શહેરના ગામધણી ગોવિંદરાયજી માધવરાયજીની બસો ઓગણત્રીસમી ભવ્ય રથયાત્રા નીકળી. રથયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું તેમજ રાધે ગોવિંદ રાધે હર હર મહાદેવના નાદથી સિદ્ધપુર શહેર ગુંજી ઉઠ્યું. સિદ્ધપુરમાં અષાઢી બીજના પવિત્ર દિવસે નગરના ગામધણી ગોવિંદરાયજી માધવરાયજીની બસો ઓગણત્રીસમી રથયાત્રા ચાંદીના રથમાં એક્યાસીમી વખત હર્ષોલ્લાસ સાથે નીકળી હતી. રથયાત્રાનું નગરજનો દ્વારા પુષ્પ, ફ્લાવર અને આરતીથી ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર શહેરના છુવાડાફળી વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો અને વોરા સમાજ દ્વારા પણ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ઠંડા પાણીનું વિતરણ કરી કોમી એકતાના દર્શન પણ કરાવ્યા હતા. રથયાત્રાના પાવન પ્રસંગે સવારે ગોવિંદરાયજી માધવરાયજી મંદિરમાં મંગળા આરતી, ગોવિંદરાયજી માધવરાયજીનો વિશેષ અભિષેક, રાજભોગમાં મગ, કેરી અને જાંબુનો પ્રસાદ ધરાવ્યો હતો. તેમજ સાંજે પાંચ કલાકે રાધે ગોવિંદ રાધે, જય રણછોડ માખણચોર અને હર હર મહાદેવના નાદ સાથે નગરના ગામધણી ગોવિંદ માધવરાયજીના નિજ મંદિરેથી પરંપરાગત રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રામાં સૌપ્રથમ ઊંટ અને બળદગાડા ઉપર નગાસી ડંકો, ભજન મંડળીઓ, વેશભૂષા કરેલા બાળકો, કસરત કરતા બાળકો, મહિલા મંડળની બહેનો જોડાઈ હતી. તેમજ રથયાત્રા મંડી બજાર, નિશાળ ચકલો, પથ્થરપોળ, છુવાડા ફળી, ખિલાતરવાડો, અલવાનો ચકલો, વેદવાડાનો માંડ, કોઠારી વાસ, કાળાપટનો માંડ, પસવાદળની પોળ, રુદ્રમહાલય, દેસાઈનો માંડ, મહેતા ઓળ, મંડી બજાર, ધર્મચકલા થઈ સરસ્વતી નદી કિનારે પહોંચી હતી, જ્યાં ભગવાનની પાદુકાઓનો સરસ્વતી નદીના જળાભિષેક અને પૂજન કરી રથયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. ઉપરાંત સિદ્ધપુર નગરમાં ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિના યુવાનો અને નાના બાળકો પિતાંબર પહેરી ગામધણી ગોવિંદરાયજી માધવરાયજીના ચાંદીના રથને ખુલ્લા પગે રસી વડે એમણે ખેંચ્યો હતો. નગરજનો દ્વારા આ બાળકો પર પાણીનો છંટકાવ થતો હોય એ જોવા નગરમાં એક અનેરું આકર્ષણ જોવા મળ્યું હતું. નિશાળ ચકલા ખાતે સિદ્ધનાથ પરિવાર દ્વારા મગ અને માલપુઆનો માલપુઆનો પ્રસાદ તેમજ પથ્થરપોળ વિસ્તાર ખાતે સતાબહાર શુભ દ્વારા લીંબુ શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય, રાજ્યસભાના પૂર્વ સાંસદ, પાલિકાના પ્રમુખ, કોર્પોરેટર તેમજ સામાજિક રાજકીય અગ્રણીઓ, નગરજનો જોડાયા હતા. રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.